નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 22/4/2024ના રોજ જે સંસ્કૃત વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ સંસ્કૃત વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે અને આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે પણ બનાવ્યું છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ સોલ્યુશનનો લાભ લેવો અને દરેક વિદ્યાર્થીએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન. પ્રશ્ન 1, નીચે આપેલી કાવ્ય પંક્તિનું અનુલેખન કરો, જેમના ગુણ છે 4. અહીં તમને જે કાવ્ય પંક્તિ આપેલી છે એને તમારે સુંદર અક્ષરે લખવાની છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222255. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી છે બ, નીચે આપેલા એક ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ 4. તો અહીં જે ફકરો છે તેમનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ લખો. 5માંથી ગમે તે 4, જેમના ગુણ 8. જોઈએ નંબર 1, પ્રભાતકાલે કઃ અસ્તિ ગચ્છ કઃ ચ ઉદય ગચ્છતિ? તો જવાબ આવશે પ્રભાતકાલે વંદન અસ્તિ ગચ્છિત સૂર્ય ઉદય ગચ્છેત. નંબર 2, સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? તો જવાબ આવશે સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કર્મણિ લગ્ના ભવન્તિ. નંબર 3, કસ્ય કંઠઃ કર્કશઃ કઠોરઃ ચ વર્તતે? તો જવાબ આવશે વયસ્ય કંઠઃ કર્કશઃ કઠોરઃ ચ વર્તતે. નંબર 4, શુનકઃ કીદૃશં ધ્વનિ કરોતિ? તો જવાબ આવશે શુનકઃ ભૌ ભૌ ધ્વનિ કરોતિ. નંબર 5, પ્રભાત સમયે પ્રકાશ્ય કા સ્થિતિ ભવતિ? તો પ્રભાત સમયે પ્રકાશ્ય પરિતો સ્થિતિ ભવતિ. ત્યાર પછી છે પ્રશ્ન 3, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર 5 વાક્ય લખો, 3માંથી 2, જેમના ગુણ 8. મમ ગ્રામ, તો અહીં 5 વાક્યો લખેલા છે જે તમે જોઈ શકો છો. બીજું છે મમ દિનચર્યા.
ત્યાર પછી નંબર 3 છે મમ વિદ્યાલય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4 અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેમના ગુણ 4. અહીં વાક્ય બનાવેલા છે છાત્રેભ્ય પ્રસાદાન વિતરતુ. નંબર 2, બાલકેભ્ય મોદકાન વિતરતુ. નંબર 3, માનવેભ્ય દીપાન વિતરતુ. નંબર 4, મુકેશસ્ય ફલમ અસ્તિ. ત્યાર પછી જોઈએ બ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેમના ગુણ 4. જોઈએ નંબર 1, શીઘ્ર, તો શીઘ્ર ધાવતી અશ્વઃ. નંબર 2, મંદ, તો મંદમ ચલિત ગજ. નંબર 3, શીઘ્ર, તો શીઘ્ર ગચ્છતિ શશક. નંબર 4, મંદ્રમ, તો મંદ્રમ ચલતી મહિષ. પ્રશ્ન 5 અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ 4. નંબર 1, ફરીથી લાડ કરાયેલ, તો અનુનીતા. નંબર 2, આહાર ન લેનારો, નિરાહારી. નંબર 3, એક ડગલું, તો પદમ એકમ. નંબર 4, વરુ, તો વક્ર. બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, ગમે તે બે, જેમના ગુણ 4. નંબર 1, મારી શાળા મોટી છે. મમ પાઠશાલા વિશાલા વર્તતે. નંબર 2, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, તો ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. નંબર 3, મારા ગામમાં બગીચો છે. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. પ્રશ્ન 6, ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો લખો, જેમના ગુણ 8. અહીં ચિત્ર છે તે પરથી તમને 4થી 5 વાક્યો આ રીતના લખવાના છે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો, જેમના ગુણ 8, તો જે તમને અહીં બતાવેલ છે. પ્રશ્ન 8, નીચે આપેલ શ્લોક કાવ્યની પૂર્તિ કરો, જેમના ગુણ 12. તો અહીં શ્લોક પૂર્તિ પણ કરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અ, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. તો અહીં તમને 4 ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને જવાબ લખવાના છે ખાલી જગ્યામાં. ત્યાર પછી જોઈએ બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. ત્યાર પછી પ્રશ્ન 10, જોડકા જોડો, જેમના ગુણ છે 4. નંબર 1, અધ, તો આજે. નંબર 2, અપી, તો પણ. નંબર 3, યદિ તહી, તો જો તો. નંબર 4, ઉચ્ચે, તો મોટેથી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.